ગત રોજ આદિપુરમાં આવેલી તોલાણી કોલેજ ઓફ આર્ટ્સ એન્ડ સાયન્સના પ્રિન્સિપાલ પર એક વિદ્યાર્થીએ હિંસક હુમલો કરતા કોલેજ કેમ્પસમાં ભારે તણાવનો માહોલ સર્જાયો હતો વાતચીત દરમિયાન વિદ્યાર્થીએ અચાનક પ્રિન્સિપાલને તમાચો મારતા આ ઘટના બની હતી જેનો સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયો છે આ ઘટનાના વિરોધમાં આજ રોજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કોલેજ કેમ્પસમાં એકઠા થયા હતા અને બાદમાં પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ રેલી સ્વરૂપે આદિપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા જ્યાં આ અંગે પ્રિન્સિપલ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી આ ઘટનાથી વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને સમગ્ર વિસ્તારમાં ચિંતાનો માહોલ ફેલાયો છે આદિપુર પોલીસે સમગ્ર ઘટનાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે જે મેસરી અને આર્ટસ એન્ડ સાઇન્સમાં હું અભ્યસ કરું છું કોલેજે બનાવ બન્યો બપોરે બે વાગે જે બહારના લુખાદથો છોકરાઓ હતા જે પ્રિન્સિપલને અશબ્દો બોલ્યા અને એના ઉપર હાથ ઉપાડ્યો અને જે બહુ ખરાબ વિગત બની છે કે જ્યારે પ્રિન્સિપલ સેફ ના હોય તો સ્ટુડન્ટ અને ગર્લ્સ કેવી રીતે સેફ રહી શકે છે તો અમારી માંગ છે પોલીસ તંત્ર કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં બી બધાને જોવે કે શું ચાલે છે શું નહીં બસ એવી અમારી માંગ છે આપના હિસાબે આનું કારણ શું હતું કે પ્રિન્સિપલને મારી કેટલી હદે વાત કરતી તો એનું મેઈન કારણ શું ઈ બપોરે 2 વાગ્યાનો બનાવ બન્યું છે જાણ મળ્યું છે પણ ભાઈ 2 વાગે 1:30 વાગે તો કોલેજ બંધ થઈ જાય છે તો પછી બારના છોકરાઓ હશે એ કોણ છે એ ખબર નથી પડી એ અંદર કમ્પ્લેન લખાવ્યો છે નામ લખાવ્યું હોય છે સીસીટીમાં આવી ગયા છે પણ હવે એ છોકરાઓ છે એ બહારના હતા કોલેજના હતા કે નહીં ખબર કંપની યુનિફોર્મમાં પણ ન હું મોહન ભાનુસાલી પ્રેસિડેન્ટ પોલાની આજે એમ સાયન્સ હેલિમની એસોસિએશન કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ એસવાય વાયબી એના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ દ્વારા દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબો ગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપાલ પર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે અમે અમારું એસોસિએશનના કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજમાં પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનું નક્કી કર્યું છે અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ હજારથી પંદરસો વિદ્યાર્થીઓએ તોલાની આર્ટસ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબને સમર્થન જાહેર કર્યું છે અમારો એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્રને પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીઓએ આવું જગનને જે કૃત્ય કર્યું છે તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતીથી આદિપુર પોલીસ સ્ટેશનને રજૂઆત કરીએ છીએ અમે काले बपोरे पोण बे वगे रोजनी जय हूँ कॉलेज मुकी ने अमरी कार पार्क में पहुंचो त्या अमरीज कॉलेज ना पांच छद्यार्थी वगैरह यूनिफॉर्म ना बैठा था कारण के कॉलेज पूरी थी गई थी सौ थी तो मैं विद्यार्थियों ने कीधु तो दीकरा कॉलेज पूरी थी गई है आप लोग घरे जाओ એ તે છોકરાઓ છે જેમને વારે ઘરે ભૂતકાળમાં પર અમે ઠપકો આપેલ કે વગર યુનિફોર્મે કેમ આવો છો તો એમાંથી એક વિદ્યાર્થી એ જેમને અમે રિસેન્ટલી કન્ફ્રન્ટ કરેલું હતું તેમણે કીધું કે ભાઈ તમારા સોરઠિયા સાહેબને કહી દેજો કે તે સખણા રહે અમને ઇન્સ્ટ્રક ન કરે એક વિદ્યાર્થી રાજવીર સિંહ તેણે કીધું કે સાહેબ તમે મારો ઈગો હર્ટ કરેલ છે મેં કીધું કેવી રીતે અમારી કોલેજના બગીચાના બેન્ચ ઉપર બેન્ચ પર નહીં બેન્ચ ઉપર બેસેલ હતો બે દિવસ પહેલા ત્યારે જેટલા પર વિદ્યાર્થી બેઠા હતા દૂરથી જ મેં તેમને સૂચના આપી ભાઈ બેન્ચ પર વ્યવસ્થિત બેસો તો આ બાળક કહે છે કે સાહેબ તમે પબ્લિકલી મને બેન્ચ પરથી નીચે વ્યવસ્થિત બેસવાનું કીધું મારો ઈગો હટ થયો છે તમે મારી માફી માંગો કીધું બેટા તારો ઈગો હટ થયું છે મને દુઃખ થયું પણ માફી તને માંગવી જોઈએ ના તમે મારી માફી માંગો હું પાછો કાલે કોલેજમાં આવીને એ બેન્ચ ઉપર બેસવાનો છું ઉપર બેસવાનો છું ને તમે ત્યાં આવીને પબ્લિકલી લોકો સામે મારી માફી માંગજો કારણ કે મારી ઇમેજ ને ઠેસ પહોંચી છે અન્ય જે વિદ્યાર્થીઓ છે જે લોકોને અમે વારે ઘરી કોલેજથી બારે યુનિફોર્મમાં હતા નહોતા આવતા એમને ઠપકો આપેલો હતો એ લોકો કે અમે કોલેજમાં વગર યુનિફોર્મ જ આવવાના છીએ ને અચાનક જ રાજવીરે મારા ઉપર હિંસક હુમલો કરીને જોરથી ઝાપટ મારી જેના કારણે મને તમર ચડી ગયેલ ને જતાં જતાં જાનથી મારી નાખવાની ધમકી પર આપીને તેઓ ગયા હતા કે તમે કોલેજની બહાર નીકળજો અમે તમને જોઈ લેશો મેં અમારા પ્રાધ્યાપકોનું વિચારીને પહેલીવાર પોલીસ કમ્પ્લેન એટલે કરું છું કે આજે જો આવા વિદ્યાર્થીઓને હું નહીં રોકું તો આ વિદ્યાર્થીઓ કાલના દિવસે મારા અન્ય વિદ્યાર્થીઓ ઉપર પર આક્રમણ કરી શકે છે જેમનામાં આટલી શરમ નથી કે ભાઈ પ્રિન્સિપલ ઉપર હાથ ન ઉપાડાય મારા અન્ય પ્રાધ્યાપક પણ સુરક્ષિત નથી એટલે મેં તો મારું આટલું કર્તવ્ય કર્યું છે કે મારી કોલેજની સુરક્ષાને વિચારતા આજે પોલીસના ધ્યાન ઉપર આ આખો કિસ્સો લાવેલ છે પછી આગળ જે એક્શન થાય વિલ સી ટુ ઇટ કે ભાઈ આવું કાર્ય પછી કોઈ પણ કોલેજમાં ન થાય પહેલા પણ એના ઉપર કઈ ફરિયાદ દાખલ છે પેલા કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે એમનો બાજવાનો થયો હતો પણ તેમણે ધાક ધંકી કરીને તે વિદ્યાર્થી પોતાની કમ્પ્લેન પાછી ખેંચાવી લીધેલ હતી